મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં ગુજરાત સરકાર આગામી યુથ ઓલમ્પિક 2029 અને 2036ના અમદાવાદમાં આયોજન માટે સજ્જ થઈ રહી છે. ગુજરાતની વિકાસના રોલ મોડલ તરીકેની ઓળખને સ્પોર્ટ્સ ક્ષેત્રે વૈશ્વિક કક્ષાની રમતોના રાજ્યમાં આયોજનથી નવા સીમાચિહ્નો સર કરાવવા આગામી યુથ ઓલમ્પિક 2029 અને ઓલિમ્પિક 2036ના યજમાન બનવા ગુજરાતે અત્યારથી જ તૈયારીઓ આરંભી છે. આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આયોજનના ભાગરૂપે રમતગમત રાજ્યમંત્રી, રમતગમત અગ્ર સચિવ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં અમદાવાદના મણિપુર, ગોધાવી, ગરોડિયામાં નોલેજ એન્ડ સ્પોર્ટ્સ કોરિડોર ઊભા કરવા ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ મુખ્યમંત્રીએ મેટ્રો અને બીઆરટીએસ કનેક્ટિવિટી અંગે પણ નિર્દેશ આપ્યા હતા. આ માટે ઔડા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને વિવિધ એનજીઓએ આ પ્રારંભિક તૈયારીના ભાગરૂપે અમદાવાદ શહેરની હદને અડીને આવેલા વિસ્તારોમાં કેટલાક પ્રોજેક્ટ્સ અમલી બનાવવાનું શરૂ કર્યું છે. આ સંદર્ભમાં વિસ્તૃત વિવરણ બેઠકમાં આપવામાં આવ્યું હતું તથા અમદાવાદ મહાનગરની આસપાસના વિસ્તારોમાં આ બે વૈશ્વિક સ્તરના રમતોત્સવ માટે કયા પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઊભી થઈ શકે તથા એ માટે જુદા જુદા હિતધારકોનો સહયોગ અને સંકલન થઈ શકે તે માટે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ઘનિષ્ઠ ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.